હું દેહાઈ સમાજને એટલું કહેવા માગું છું અને રબારી સમાજને એવું કહેવા માગું છું કે ભાઈ સાહેબ, મેં તો એની કાસ્ટ બી કન્ફર્મ નથી કરી, પણ જો રબારી નીકળે તો બી ને દેહાઈ નીકળે તો બી, હે ભયો, હે બાપાઓ, હે બાપુજી, હે વડીલો, તમને હાથ જોડીને હું આ પ્રાર્થના કરું હું, એ તો રાવણ પાક્યો હે, તમે તો દેવના દીકરા હો.
તો મારા ભાઈઓ અને બહેનો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો અત્યારે જે તમે બેન જોઈ રહ્યા છો ભાઈ, આ બેનનો વિડીયો સાહેબ અત્યારે સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યો છે ભાઈ, જેમાં બેન મિત્રો રબારી સમાજ હોય કે પછી એ દેહાઈ સમાજ હોય, બંને સમાજને કેમ કીધું ભાઈ, અને આખરે સાહેબ એવા એવા શબ્દો નીકાળ્યા ને કે તમે તમારા બે કાનોથી સાંભળશો ને ત્યારે જ ભાઈ તમને ખબર પડશે કે બેનની વાતમાં સચ્ચાઈ કેટલી ભાઈ. કેમ કે તમને ખબર છે સાહેબ કે આમ તો સોશિયલ મીડિયાની અંદર એ અવારનવાર સમાચારો વાયરલ થતા હોય છે, અવારનવાર વિડીયો વાયરલ થતા હોય છે, પણ આ વિડીયો સાહેબ મેં એ માટે બનાવ્યો કેમ કે સાહેબ બેને પણ હાથ જોડી જોડીને કીધું હતું કે મારો વિડીયો શેર કરજો, અને એટલા માટે સાહેબ આજે તમને આખો આ વિડીયો બતાવું ભાઈ. આટલા દિવસ તો તમે જોયું હશે કે હું અમુક ક્લિપો બતાવું, પણ આજે સાહેબ તમને આખો વિડીયો બતાવીશ. કેમ કે સાહેબ આજે વાત આવી રબારી સમાજ અને એની સાથે સાથે દેહાઈ સમાજ ઉપર. તો આ સાહેબ તમે વિડીયો જુઓ અને વિડીયો જોયા પછી દીકરી વિશે તમે શું કહેશો મને બે શબ્દો લખીને જરૂર બતાવજો, પણ સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.
તમે તો કોક કુળદેવી તમારી કુળની માતા પૂજી હશે, તમને એ માતાની સોગંદ, જો કોક દીકરી પર તમને દયા આવતી હોય ને તો હાચે એક વખત એક મીટિંગ બેહાડો અને એક સમાજ બેહાડો અને મને આગળ બોલાવો અને મને યાર આ રાવણથી છુટકારો પડાવો, મને પાર પડાવો. હું હવે થાકી ગયું, કેમ કે મને આ લોકો તકલીફ આલે, મને પરેશાન કરે ને તો ચાલે, પણ મારા પરિવાર સુધી આ લોકો જાય છે ને એમને પરેશાન કરે છે, હેરાન કરે છે ને, એ મને નહીં ગમતું. અને આવું ને આવું ચાલશે ને તો હું સાચું કહું છું, આખી જિંદગી કોઈ તમારી તમારું આમ કોઈ કહેશે ને કે આ દેહાઈ ગોમનો છે, કે આ છોકરો દેહાઈનો કે આ રબારીનો, આમ લોકો તમારું હામય નહીં ભારે. કોક દીકરીએ કોક આમ ત્રાસમાં, એક દેહાઈ કે એક રબારીના ત્રાસમાં જો આવું કોઈ ખોટું પગલું, હું બહુ જીગરવારી હું જો, પણ મારા માટે નહીં, પણ મારી માન મારા છોકરાને આ લોકો જે રીતે ટોર્ચર કરે છે, ત્યાં જઈને હેરાન કરે છે, મારા રીતે મારી બે વાતો કરવા જાય છે, મને ડાયરેક્ટ આવીને નહીં કહેતા, પણ મારા ઘરમાં જઈને આવી રીતે એ લોકોને ટોર્ચર કરે છે. જો મારા ઘરમાં મારી મા રડશે, મારા છોકરા હેરાન થશે, અને એમનો મારો દુઃખ તો હું જરી લઉં, પણ એમનું દુઃખ જોઈને જો મેં કોઈ ખોટું પગલું ભર્યું ને, આખી જિંદગીની બદનામી તમે સમાજવાળા ભરશો કે તમારી લીધે કોઈક દીકરીએ નિયાશો ખાઈને મોત મરી જાય. અને હું મોત મરે ને તો બધાને બધું હાલીને મરે, કે એક નહીં આખું કુળ કદી સુખી નહીં થાય. અલા યાર, થોડીક તો દયા કરો. તમે તો કુવાસીની માતાનો દીવો કરો ઘરમાં ચેરનો.